નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
શિનોર તાલુકાના અંબાલી ગામે નર્મદા નદી કિનારે આવેલ સુપ્રસિદ્ધ શ્રી અનસૂયા માતાજીના મંદિરે માતાજીને ભક્ત દ્વારા અર્પણ કરાયેલ 5 તોલા સોનાનો હાર પોલીસના બંદોબસ્ત સાથે શણગારવામાં આવ્યો. શિનોર તાલુકાના મોટા ફોફડિયા ગામના માતાજીના ભક્ત રોમા પટેલ દ્વારા ધનતેરસના દિવસે રૂપિયા 5,55,000ની કિંમતનો 5 તોલા સોનાનો હાર અર્પણ કરી શિનોર મામલતદારને અર્પણ કરાયો હતો, જે બાદ હારને ડભોઈ ટ્રેઝરીમાં રાખવામાં આવ્યો હતો. ત્યારે આજરોજ દેવઉઠી અગિયારસના દિવસે હારને ડભોઈ ટ્રેઝરીમાંથી પોલીસ બંદોબસ્ત સાથે શ્રી અનસૂયા માતાજીના મંદિરે લાવવામાં આવ્યો હતો અને માતાજીના ભક્ત રોમા પટેલ અને તેમના પરિવારજનોની હાજરીમાં પૂજા અર્ચના કરીને માતાજીને શણગારવામાં આવ્યો. આ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીની પૂજા અર્ચના કરી મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. રિપોર્ટ કુનાલ દરજી.
હું એડવોકેટ રોમાબેન હસમુખભાઈ પટેલ. અમે અનસૂયા મંદિર સ્થિત મંદિરમાં 18/10ના રોજ ધનતેરસના દિવસે માતાજીને સુવર્ણ હાર અર્પણ કરેલ છે અને તે જ હાર આજ રોજ કારતક સુદ અગિયારસ દેવઉઠી એકાદશીના દિવસે માતાજીને પહેરાવવામાં આવેલ છે અને જેને પૂજા વિધિ કરી અને તેમને અર્પણ કરેલ છે અને એ મામલતદાર સાહેબ શ્રી જાતે લઈને આવેલ છે અને આજે આસ્થાથી એમને પહેરાવવામાં આવેલ છે અને જેની પૂજા અર્ચના કરેલ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.